નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ફરી એકવાર ડિસ્કસ કરવાના છે અને કન્ટિન્યુ આપણે આ જે સિરીઝ છે એના 3 પાર્ટ અપલોડ કરી ચૂક્યા છે, જે આપણી ચેનલમાં છે. ન જોયા હોય મિત્રો ખાસ ચેનલમાં જઈ જોઈ લેજો. આજનો આ પાક છે ચોથો પાર્ટ છે. આ ઉપરાંત મિત્રો ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે 44,000થી પણ વધારે લોકો આપણી સાથે જોડાઈ ગયેલા છે. તમે ન જોડાયો હોય તો ખાસ જોડાઈ જજો. સૌપ્રથમ મિત્રો, હાલ જે કપાસ બજાર છે કન્ટિન્યુઅસલી એટલે કે સતત અને સતત ઘટાડા તરફ જોવા મળી રહી છે અને આ જ રીતની મિત્રો જો સ્થિતિ રહી તો ખેડૂતોને જે કપાસના જે ભાવ 1450 રૂપિયા સુધી મળતા હતા એમાં પણ ઘટાડો જોવા મળશે અને જે ભાવ છે મિત્રો એ 1350થી લઈને 1400ની રેન્જમાં જોવા મળી જશે. હાલ ઘણા બધા મિત્રોના આપણી પાસે પ્રશ્ન આવી રહ્યા છે, એટલે કે ક્વેશ્ચન આવી રહ્યા છે કે હવે મિત્રો શું કપાસ રાખવો કે વેચી નાખવો? તો મિત્રો જે ભાવ છે એનું ઘટવાનું કારણ જે છે એ વાયદા બજાર છે. વાયદા બજારનું હું તમને માહિતી જણાવું તો જે આપણો MCX વાયદો છે, જ્યારે મિત્રો આજે ઓપન થયો હતો, આજે ઓલ ઓવર જે માર્કેટ છે નિફ્ટી ઓલ ઓવર સારી એવી તેજીમાં છે, પરંતુ જે કોટન કેન્ડી છે એમાં 660 રૂપિયાનો મિત્રો અત્યારે ઘટાડો જોવા મળી ગયો છે. જે ઓપન થયો હતો એ સારી એવી તેજીમાં થયો હતો, એટલે કે મિત્રો વાત કરીએ તો 53,750 એટલે કે એપ્રોક્સિમેટ 54,000 મિત્રો ફરી એકવાર વાયદા બજાર ઓપન થયો, પરંતુ મિત્રો ઘટાડાની સાથે અત્યારે 52,700ની રેન્જમાં છે. એટલે જે બજાર છે આજે ઓલ ઓવર થોડીક એવી સુધરેલી જોવા મળશે. એનું રીઝન છે કે 51,000થી મિત્રો 52,700 એટલે કે 53,000 સુધી છે, એટલે કે જે બજાર છે એમાં નાનો એવો સુધારો મિત્રો આજે જોવા મળી શકે છે. મિત્રો કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો સવારમાં મેં જેમ જણાવ્યું હતું એમ 1530 રૂપિયા સુધી જોવા મળશે અને ભાવની વાત કરીએ તો આજે જે સૌથી ઊંચા ભાવ જોવા મળ્યા છે એ 1520 રૂપિયા સમથિંગ મિત્રો જે ભાવ આપણી સામે આવ્યો છે. હવે મિત્રો ખેડૂતોનો જે સૌથી મોટો અને ડિમાન્ડિંગ ક્વેશ્ચન છે, જેનો આન્સર મેં ગઈકાલે પણ આપ્યો હતો. અત્યારે જે ભાવ છે એ મિત્રો મોસ્ટ ઓફ જે ભાવ ઓફર કરવામાં આવશે 1420 રૂપિયા હશે અથવા તો 50 રૂપિયાની સમથિંગ હશે. ગામડે બેઠા જે ભાવ છે એમાં તો ખાસ કરીને જે આપણે શું કહેવાય આડતિયા જે ટાઈપ જે લોકો હોય છે એ 1415, 20 અથવા તો 25 રૂપિયા તમને ઓફર કરશે, પરંતુ જો 50 રૂપિયા સુધી ઓફર કરે અને તમારે જો કપાસ વેચવો હોય તો વેચી શકો છો. પરંતુ જે બજાર છે એ સુધરવાની શક્યતા મિત્રો મિડ ફેબ્રુઆરીમાં છે. અત્યારે કપાસ બજાર સુધરે એની ધારણા નથી અને મિડ ફેબ્રુઆરીમાં પણ મિત્રો એવી 100% ગેરંટી નથી બજાર સુધરશે, પરંતુ બજાર સુધરશે એવી પૂરેપૂરી ખાતરી છે. પરંતુ મિત્રો કેટલી સુધરે એની હજી પણ કોઈ એક્સપેક્ટેશન લગાડી શક્યું નથી. ઉપરાંત મિત્રો હું તમને જો ખેડૂત વિકાસના મંતવ્ય અને એનાલિસિસ મુજબ કહું તો જે મિડ ફેબ્રુઆરી છે એમાં કપાસના જે એવરેજ ભાવ છે 1500 સુધી મેક્સિમમ સુધી જશે, પરંતુ એની પણ ધારણા છે ખૂબ જ ઓછી શક્યતા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. ઉપરાંત સ્ક્રીન ઉપર સવારનો કપાસનો વિડીયો આવતો હશે, જોઈ લેજો. અગાઉના પાર્ટ પણ મિત્રો ખાસ જોઈ લેજો. અસ્તુ.